કાલે ચેટીચાંદની દેશભરમાં ઉજવણી કરવામાં આવી છે, જેને લઈ આદિપુર અને ગાંધીધામ ખાતે શ્રી ઝૂલેલાલ મંદિર ટ્રસ્ટ દ્વારા સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલની જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે, જેમાં આકર્ષણ ઝાંખીઓ સાથે આયોલાલ ઝૂલેલાલના શહેરમાં સિંધી સમાજની મોટી રવાડી નીકળશે. આ કાર્યક્રમની સંપૂર્ણ રૂપરેખા ચેરમેન કુંદનકુમાર ગ્વાલાણીએ જણાવી અને ઝૂલેલાલ મંદિર ટ્રસ્ટના સર્વે ટ્રસ્ટીઓ દ્વારા ફક્ત સિંધી સમાજ જ નહીં પરંતુ સર્વે આદિપુર અને ગાંધીધામવાસીઓને આ પવિત્ર દિવસનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
હું કુંદનકુમાર ગ્વાલાણી, ચેરમેન, ઝૂલેલાલ મંદિર ટ્રસ્ટ, જણાવું છું કે આવતીકાલે સવારે સાત વાગે બહેરાણા સાહેબની પૂજા થશે. એ પૂજાની અંદર અમારા ટ્રસ્ટીઓ બેસશે અને એ પૂજા એક કલાક સુધી ચાલશે. એના પછી સાડા આઠ વાગે આરતી થશે. કાલે ઝૂલેલાલનો જન્મદિવસ છે. અમારા ઈષ્ટ દેવતા છે ઝૂલેલાલ. અમે જેવી રીતે પોતાનો જન્મદિવસ મનાવીએ છીએ કે પોતાના ઘરના સદસ્યોનો જન્મદિવસ મનાવીએ છીએ, એનાથી પણ વધુ માત્રામાં અમે ઝૂલેલાલનો જન્મદિવસ મનાવીશું. ઝૂલેલાલ બધાના છે, અમારા ઈષ્ટ દેવતા છે. અને એ સાથે સાથે સિંધીઓ જ્યારે એમને ઉપર તકલીફ પડી હતી ત્યારે મિર્ખ બાદશાહે એમને બહુ જ પજવ્યા હતા, ત્યારે ઝૂલેલાલ પેદા થયા હતા, પાણીમાંથી પેદા થયા હતા. એટલે ઝૂલેલાલને ડેરોલાલ અને ઝૂલેલાલને ઘોડાવાળો એવી રીતે અલગ અલગ નામથી બોલાવે છે. સાડા આઠ વાગે આરતી થશે. એ મા આરતીની અંદર બધા જ હાજર થશે અને સારા સારી રીતે એ આરતી કરવામાં આવશે. આરતીની અંદર અમારા કલાકારો આવશે અને એ આરતી કરશે. આરતી પૂરા થયા પછી અમે ત્યાં પલવ કરીશું અને પલવ પછી, કેમ કે પલવ એટલા માટે કરીએ છીએ કે જ્યારે આરતી પછી પલવ થાય છે તો જેના મનની જે ઈચ્છા હોય છે તે અમારો ઈષ્ટ દેવતા ઝૂલેલાલ પૂર્ણ કરે છે. એટલે અમે સારી રીતે પલવ કરીશું. અમારા બે ત્રણ ટ્રસ્ટીઓ અને પૂજારી એ પલવ કરશે. પલવ પછી છેજ રાખશે. અહીં છેજ થશે, એની સાથે સાથે સુખો અને શેષાનો પ્રસાદ થશે. અમે તહેરી, કોળ અને શરબતનો પ્રસાદ કરીએ છીએ, જેને અમે સિંધીમાં સુખો અને શેષા કહીએ છીએ. તે પ્રસાદ ચાલુ રહેશે અને એ પ્રસાદ અગિયાર વાગ્યા સુધી મંદિરના આંગણમાં જશે. એના પછી અહીંયા સાડા અગિયાર વાગે ઝૂલેલાલનો પ્રસાદ છે. બધા જ અમારા પ્રેમીઓ આવીને એ ઝૂલેલાલનો પ્રસાદ આરોગશે. જેટલા પણ પ્રસાદ આરોગશે એમના ભાગ્ય ચમકશે અને એ આગળ વધશે. અમારા સિંધીમાં કહેવત છે કે જેકો કણકો ખાઈંદો સાઈં જો ઉહો ભાગન વારો થીંદો. તો એવી રીતે બધા જ કંઈ ને કંઈ પ્રસાદ જરૂર લેશે અને અમે દસ હજાર માણસો ભોજન કરી શકે એટલી વ્યવસ્થા કરી છે અને સારી રીતે આ વ્યવસ્થા ચાલશે. એની અંદર અમારા ભાનુશાલી સમાજના અને એના સિવાય અમારી મહિલા મંડળના સદસ્યો ભોજન પીરસશે અને ભોજનની અંદર બહુ જ સારી રીતે અમે રાખ્યો છે કે જેથી કોઈને પણ કોઈ તકલીફ ન થાય. આ બધો જ પ્રોગ્રામ મંદિરના આંગણમાં જ થશે, કેમ કે ઝૂલેલાલની મૂર્તિ અમારા મંદિરમાં જે છે એ પાંચ ફૂટ ને ત્રણ ઇંચ છે. એવી મૂર્તિ આખા હિન્દુસ્તાનમાં ક્યાંય પણ નથી. જ્યારે લાલકૃષ્ણ અડવાણી ગૃહમંત્રી હતા ત્યારે એમણે ઝૂલેલાલ મંદિરમાં આવીને કહ્યું હતું કે આવો મંદિર હજી સુધી મેં નથી જોયો, અને વાસ્તવમાં મંદિર એવો જ છે. જો તમે ઝૂલેલાલની મૂર્તિને બરોબર જુઓ તો તમને એમ લાગશે કે ઝૂલેલાલ પોતે જ અહીં બેઠા છે. એવી રીતે અમારું મંદિર બહુ જ પ્રખ્યાત મંદિર છે અને જેટલા પણ સિંધી છે ગામમાં એ બધા જ આ મંદિરમાં આવે છે અને આવીને દર્શન કરે છે. સાડા અગિયારથી લઈને બે વાગ્યા સુધી ભોજનની પ્રક્રિયા ચાલશે, બધા જ ભોજન કરશે અને પ્રસાદ લેશે. એના પછી બધા અહીંયા બેસશે અને સાંજે પાંચ વાગે એક શાહી જલુસ નીકળશે. આ જલુસની વિશેષતા એ છે કે બધા જ જલુસોમાં ગુલાલ ઉડાડે છે કે પરંતુ અમારે ત્યાં ગુલાલના બદલે ગુલાબના ફૂલોની વર્ષા થશે. આખા શહેરને લાઇટોથી શણગારવામાં આવ્યું છે. એવી રીતે લાઇટ ફેસ્ટિવલ ઓફ લાઇટ દિવાળીને કહે છે, એનાથી પણ વધુ લાઇટો આ કાર્યક્રમમાં છે. આખા શહેરને, આખા જેટલા પણ પૂતલા છે એ બધા પૂતલાને બહુ જ સારી રીતે લાઇટથી શણગારવામાં આવ્યા છે અને આ લાઇટ દસ પંદર દિવસ ચાલશે. રામનવમી, હનુમાન જયંતિ અને મહાવીર જયંતિ સુધી આ લાઇટો શહેરમાં હશે. એવી રીતે બહુ જ સારી રીતે અહીંથી પાંચ વાગે એક જલુસ નીકળશે. એ શાહી જલુસની અંદર અલગ અલગ રથો હશે. ગયા વર્ષે છ્યાસી રથ હતા અને આ વર્ષે પણ અમારી કોશિશ એવી છે કે છ્યાસીથી પણ વધુ રથો નીકળે અને એ રથોની અંદર અમારા ઈષ્ટ દેવતા ઝૂલેલાલ અને એ સિવાય અમારા જે ભગવાન છે સિંધીઓના એ બધાના અલગ અલગ દર્શન હશે, ઝાંકીઓ હશે અને એ બે વિભાગ પાડેલા છે, એક નિશાળનો વિભાગ છે અને બીજો સંસ્થાઓનો વિભાગ છે. નિશાળની અંદર જે પહેલો, બીજો અને ત્રીજો આવશે એમને અને સંસ્થાઓમાં પણ પહેલો, બીજો અને ત્રીજો જે આવશે એ રથોને અમે ઇનામ આપીએ છીએ. રસ્તામાં સુખો અને શેષા હોય છે, અલગ અલગ સ્ટોલ હોય છે જ્યાં આઈસ્ક્રીમ અને બીજી વસ્તુઓ હોય છે જે માણસો આરામથી લઈ શકશે. એવી રીતે અમે આખા શહેરની અંદર આ જલુસ ફરશે અને આ જલુસની અંદર એટલી બધી રશ હોય છે કે એમ લાગે છે કે ઝંડા ચોકથી આ ચાલુ થશે અને પાછો ઝંડા ચોક સુધી આવશે ત્યાં સુધી આખો જે રસ્તો ભરાઈ જાય છે અને પબ્લિક અને પબ્લિક જ હોય છે. ગયા વર્ષે તો એટલી બધી રશ હતી કે ચાલવું પણ મુશ્કેલ થતું હતું. મને લાગે છે કે આ વર્ષે એનાથી પણ વધુ સારી રીતે અમે આયોજન કર્યો છે. અમારા ટ્રસ્ટીઓ, અમારા પ્રમુખ દર્શન ઈસરાણી અને સેક્રેટરી સેવક લખવાણીએ બહુ જ મહેનત કરી છે અને એમણે કોશિશ કરી છે કે અમારો આ જલુસ બહુ જ સારી માત્રામાં ચાલે અને એની અંદર અલગ અલગ બગીઓ હશે. એ બગીઓનો બંદોબસ્ત રેવાચંદ કલવાણી જે અમારા કેશિયર છે એમણે કરી છે. તો એ ઈસરાણી અને સેક્રેટરી સેવક લખવાણીએ બહુ જ મહેનત કરી છે અને એમણે કોશિશ કરી છે કે અમારો આ જલુસ બહુ જ સારી માત્રામાં ચાલે અને એની અંદર અલગ અલગ બગીઓ હશે. એ બગીઓનો બંદોબસ્ત રેવાચંદ કલવાણી જે અમારા કેશિયર છે એમણે કરી છે. તો એ પ્રકારે જે અમારો જલુસ બહુ જ સારી રીતે, અને મને તો એમ લાગે છે કે આખા ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં પહેલો નંબર જે જલુસ ગાંધીધામમાં નીકળે છે. એટલે જ બધા છાપા એમ કહે છે કે જો તમારે જલુસ જોવો જ હોય તો ગાંધીધામ ખાતે આવી અને જલુસને જુઓ તો તમને ખબર પડે કે અમારા ઈષ્ટ દેવતાનો જન્મદિવસ કેવી રીતે મનાવવામાં આવે છે. લાંબામાં લાંબો જલુસ એ ગાંધીધામમાં જ નીકળે છે, ગાંધીધામ સિવાય બીજે ક્યાંય નથી નીકળતો અને એટલો સારો જલુસ હોય છે કે બધા જ બહુ ખુશ થઈ જાય છે અને એમને લાગે છે કે આ જલુસ એ જોવા જેવો છે. એટલે બધા જ કોશિશ કરીને પોતાના જે પણ ભાઈબંધો છે, મિત્રો છે કે એમના સંબંધીઓ છે એમને ફોન કરે કે આવો અને ગાંધીધામમાં ચેટીચંદનું જલુસ આવીને જુઓ. કેમ કે બધા જ છાપા, બધી જ ટીવી સિરિયલ બધા જ એમ કહે છે કે મોટામાં મોટો જલુસ ગુજરાતમાં હોય તો ગાંધીધામનો જલુસ હોય છે. આ જલુસ શહેરની પરિક્રમા કરીને આખા શહેરમાં ફરીને પાછો ઝૂલેલાલ મંદિરે આવશે અને ઝૂલેલાલ મંદિરમાં રાતે આઠ વાગે અહીં પહોંચશે અને એના પછી દસ વાગે અહીં એક કાર્ય કાર્યક્રમ છે અને એ કાર્યક્રમમાં ઉલ્હાસનગરના રાજ જુરાણી આવશે. બહુ જ સારા કલાકાર છે. એ ઝૂલેલાલ ઉપર બહુ સારા ગીતો ગાશે અને એની સાથે એમની પાર્ટી છે. તો એ પ્રકારે એ જલુ એ રાતે જે નવ વાગ્યા પછી અહીં બહુ જ સારો કાર્યક્રમ છે. આ બધો જ કાર્યક્રમ ઝૂલેલાલ મંદિરમાં જ થશે અને જ્યાં ઝૂલેલાલની મૂર્તિ છે, જ્યાં ઝૂલેલાલની આશીષ છે, જ્યાં ઝૂલેલાલ પોતે બિરાજમાન છે, એ મંદિરની અંદર જ આ બધો જ કાર્યક્રમ થશે. સવારે આરતી થશે, એના પછી છેજ લાગશે, છેજ પછી અહીંયા જે સુખોશેષા થશે અને એની સાથે અહીં પ્રસાદ થશે. પ્રસાદ પછી એક જલુસ નીકળશે અને રાતે અહીં બહુ જ સારો કાર્યક્રમ થશે. એવી રીતે અમે આયોજન કર્યું છે કે સારામાં સારો કાર્યક્રમ અમે આપી શકીએ અને માણસોને એમ લાગે કે નહીં, ગાંધીધામમાં સિંધીઓ છે અને સિંધિયતનો સબૂત જોઈતો હોય તો ગાંધીધામમાં આવો. કેમ કે ગાંધીધામમાં બનાવનાર પણ એક સિંધી જ હતા, ભાઈ પ્રતાપ દિયલદાસ, જેણે આ ગાંધીધામની સ્થાપના કરી હતી. એ ગાંધીધામની અંદર બધા જ સિંધી ભેગા થઈને આ મંદિર બનાવ્યો છે. બધા જ સિંધી ભેગા હતા અને સિંધીઓની અંદર બુદ્ધિ તો છે જ, પણ બુદ્ધિની સાથે સાથે એમાં બુદ્ધિ પણ છે, એટલે કે એકતા પણ છે. એકતા હોવાને કારણે જ આ મંદિર બની શક્યો છે અને બહુ જ સારો મંદિર, જેને આખા વિશ્વમાં મને લાગે છે કે આવો મંદિર ક્યાંય નથી, એવો ઝૂલેલાલનું મંદિર ગાંધીધામમાં છે. આવો અને ગાંધીધામમાં ઝૂલેલાલનું મંદિર જુઓ, ઝૂલેલાલના દર્શન કરો અને પાવન અને પવિત્ર થઈ જાઓ. જય ઝૂલેલાલ, જય સિંધી.